કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 8ના ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે અને આ અસાઇનમેન્ટ તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે પણ આ અસાઇનમેન્ટ ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 8ના ગુજરાતી વિષયની આજે dritiya satrant pariksha જે છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાઓનું વાંચી અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલો ફકરો આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. લેખક ક્યારે શ્રદ્ધા ન ગુમાવવાનું કહે છે? તો સાચા દિલની પ્રાર્થનાનો ઉત્તર ન મળે ત્યારે નિરાશ ન થવું અને શ્રદ્ધા ગુમાવી નહીં. ધૈર્ય એટલે શું? તો ધૈર્ય એટલે ધીરજ. ત્રીજું, ભગવાન કસોટી કરે ત્યારે કેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે? તો ભગવાન કસોટી કરે ત્યારે અધીર બનીને ભગવાન વિશે અભાવ ન જાગે તેવી ધીરજ કેળવવાનું લેખક કહે છે. ચોથું, કેવા વ્યક્તિઓ ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે? તો જે લોકોની સાચા દિલની પ્રાર્થના નિષ્ફળ જાય છે તે લોકો ઈશ્વરને અને પોતાના ભાગ્યને દોષ આપતા હોય છે. પાંચમો, ફકરામાં આપેલ ભગવાન શબ્દ અન્ય સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો ઈશ્વર, પરમેશ્વર, દેવ, પરમાત્મા અને જગદીશ્વર. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેમના સમગ્ર સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને આ જે પરીક્ષા છે તેના માટે જ આપણે ખાસ તૈયાર કરેલી છે, તો સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે બીજો સવાલ. અહીંયા આપણને કહ્યું છે કે કાવ્ય પંક્તિનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરે છે. તો અહીંયા પહેલું જે આપણને આપેલું છે એનું થશે કે કમાડે ચિત્તરિયામે લાભ અને શુભ અન આલેખ્યા શ્રી સવા પાને. ત્યાર પછી ત્રીજું છે તે અહીંયા આવશે કે સંબંધ આવું છે મહેક મહેક થાવું એને મુલાવી શકાય નહીં આમે સુખ આવશે અમારે સરનામે. ને ચોથું આવશે મિત્ર એવું શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે દુઃખમાં આગળ હોય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ગદ્ય આધારિત છે જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? તો માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે છે.
બીજું, મનુએ 3 કેળા કેવી રીતે વહેંચીને ખાધા? તો 3 કેળા વહેંચી શકાય તેમ ન હતા, એટલે મનુએ પહેલાં એક કેળું ખાઈ લીધું, પછી બાકી 2 કેળા રહ્યા તેમાંથી એક બાપુને આપ્યું અને એક તેણે ખાધું. અંજનની જગ્યાએ તમે હોત તો શું કરત? અંજનની જગ્યાએ હું હોત તો હું પણ શાહીના ડાઘ સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાય તો ઘરના વડીલોને જાણ કરીશ. ચોથું, વલ્લભભાઈનો પોતાના ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થયા? તો વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? હું જગમોહન શેઠની જગ્યાએ હોત તો હું પણ તેમની જેમ જ પરિસ્થિતિ પ્રમાણે વર્તન કરત. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ સ્વભાવમાં સમતુલા અને ઔદાર્ય રાખવું ખૂબ જ જરૂરી છે, માટે હું પણ તેમના જેવું જ કાર્ય કરત. આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, વ્યવહાર વટ અને ક્ષત્રિયા વટ વચ્ચે શો ભેદ છે? તો વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિયા વટ એટલે કોઈના અપકાર પર ઉપકાર કરવો. બીજું, દુહાને કયા વિષયો વધુ અનુકૂળ છે? તો દુહાને પ્રેમ અને શૌર્યના વિષયો વધુ અનુકૂળ છે. ત્રીજું, પૂજાની સામગ્રી લઈને ઊભેલી 16,000 નારીઓ એકબીજાને શું કહે છે? તો પૂજાની સામગ્રી લઈને ઊભેલી 16,000 નારીઓ એકબીજાને કહે છે, આજે તો સુદામાને જોવાનો આનંદ લઈએ અને દિયરના દર્શન કરીએ. ચોથો સવાલ, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? તો જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણી શ્રી કૃષ્ણને સૌથી વધારે વહાલી હશે. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, અંજન કિન્નરી પર શા માટે ખીજાયો? તો અંજનનો હાથ ટેબલ પર પડતા જ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો અને બ્લોટિંગ પેપર વડે સાફ કરવા જતાં તેના આંગળામાં ખરાબ થયો અને વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ પેપર ઉપર ઊંધો વળવા જતાં એના હાથ કપડા પર અને ડાઘ પડે છે એટલા માટે. ત્યાર પછી બીજો સવાલ, આખલાએ શા માટે ચંદા ઉપર હુમલો ન કર્યો? તો આ પ્રશ્નનો જવાબ અહીંયા તમને સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કઈ 3 વસ્તુનું સ્થાન બીજું કોઈ ન લઈ શકે અને શા માટે? ચાલો, ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના વિગતે જવાબ આપવાના છે. ગદ્ય અને પદ્ય બંને આધારિત છે. કુલ 9 માર્ક્સનો પ્રશ્ન છે, 3 પ્રશ્ન પૂછાવાના છે. પહેલો સવાલ, તમારે વેકેશન પૂરું થતાં અભ્યાસ માટે નીકળવાનું છે, તો વિદાયની આગલી રાતે તમે કેવી લાગણી અનુભવશો તે વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ જવાબ આપણે દર્શાવેલો છે, અથવા તો આ પ્રશ્નના ઉત્તર તમે જાતે પણ લખી શકો છો. અકસ્માતના સમયે ભોગ બનેલાને તમે કેવી રીતે મદદ કરશો? અને ત્રીજો સવાલ, કોઈ એક કુદરતી આપત્તિનું નામ લખો અને આપત્તિના સમયે તમે લોકોને ઉપયોગી થવા શું કરશો તે જણાવો. તો આ દરેક પ્રશ્નોના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જાહેરાત આપેલી છે અને જાહેરાતના આધારે કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ તેમના ઉત્તરો.
આનંદ મેળો કયા મહિનામાં હશે? તો આનંદ મેળો મે મહિનામાં હશે. મેશ્વા ધોરણ 10માં ભણે છે, તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો 30 રૂપિયા. ત્રીજું, નગરી પ્રાથમિક શાળામાં કુલ 50 બાળકો ભણે છે, તેમાંથી 30 છોકરીઓ છે, તો બાળકોની કુલ ફી કેટલી થશે? તો બાળકોની કુલ ફી 750 રૂપિયા થશે. તમે કોઈ મેળામાં ગયા છો? નામ લખો. તો તરણેતરનો મેળો, ભુવનેશ્વરનો મેળો, ડાંગ દરબારનો મેળો અને કુંભ મેળો. હિના ધોરણ 3માં અભ્યાસ કરે છે, તો તેની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો હિનાની ટિકિટ 15 રૂપિયા થશે. સાતમો સવાલ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મુદ્દાસર જવાબો લખવાના છે. કુલ 5 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, વલ્લભભાઈ પટેલના જીવનના પ્રેરણા પ્રસંગો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો જવાબ આપણે દર્શાવ્યો છે. બીજો સવાલ, શાળામાં વિતાવેલ યાદગાર દિવસ વિશે નોંધ લખો. ત્રીજો સવાલ છે કે તમારી શાળામાં બનેલા કોઈ એક રમૂજી પ્રસંગ લખો. ચોથો સવાલ છે કે તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. ત્યાર પછી પાંચમું, તમારી ગામની કોઈ એક જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેનો તમારો અભિપ્રાય સવિસ્તાર જણાવો. ચાલો, ત્યાર પછી 8 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે. એમાં પેલું છે સ્વચ્છતા નિબંધ, અહીંયા સરસ રીતે આપણે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સ્વચ્છતા નિબંધ જે છે તે પૂછાઈ શકે. ત્યાર પછી માતૃભાષાનું મહત્વ, તો આ નિબંધ પણ ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તે તમારી આ દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે એમ સારામાં સારા ગુણ મેળવવા માટે અથવા તો સારામાં સારી તૈયારી કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. અને વોટ્સઅપ નંબર પણ આપેલો છે 7046222255, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પુસ્તકો આપણા મિત્ર, તો આ નિબંધ પણ અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે રજૂ કરેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, અહીંયા જાહેરાતો આપણને આપેલી છે અને જાહેરાત ઉપરથી જે પ્રશ્નો પૂછેલા છે એના જવાબો આપણે આપવાના છે. તો પહેલો સવાલ, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે, કેવી અજાયબી? તો પ્રવાસમાં ટુવા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે. ટુવામાં એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે. પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગલતેશ્વર, પાવાગઢ વગેરે ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે. એક દાતા તરફથી 60,000 રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળે છે, તો કેટલા વિદ્યાર્થીઓને ઉપરના પ્રવાસમાં લઈ જઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ 1500 રૂપિયા હોય તો 40 વિદ્યાર્થીઓને આપણે પ્રવાસમાં લઈ જઈ શકીએ. ચોથું, પ્રવાસમાં જમવા અને રહેવાની શું વ્યવસ્થા છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે અને રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવા લઈ જવાની.
પાંચમું, પ્રવાસ ક્યારે અને ક્યાંથી ઉપડશે? તો પ્રવાસ 23/3/2020ના રોજ સવારે 6 વાગે અમદાવાદથી ઉપડશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દો, જોડણી, જોડણી નિયમ, શબ્દકોશ, તત્સમ, તદ્ભવ વગેરે શબ્દો લખવાના છે. ધરતીનું થશે ભૂમિ અને જમીન, ઉત્કંઠાનું થશે જિજ્ઞાસા અને આતુરતા, લહેરીનું થશે ડાહ્યું અને શાણું. જોડણી, એમાં સુશોભિત તો સુશોભિત, સુશોભિત એટલે સુશોભિત, તમે જોઈ શકો છો ત્રણેય જોડણી. પછી શબ્દકોશમાં ગોઠવવાના છે, તો એમાં પહેલામાં આવશે અજીત, ચંદા, ભોઈ, મહાભારત, યમરાજા, વિકરાળ અને સાંડ. અહીંયા આવશે અમરપટ્ટો, ઉત્સાહ, ક્રોધ, ગીતા, નાગલોક, પૂર્ણિમા અને વાતાવરણ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. સારામાં સારા ગુણ મેળવવા માટે અસાઇનમેન્ટનો જરૂરથી અભ્યાસ કરી લેજો. બ્લુપ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે અને આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ નાગલોક, નાગની જાતિના લોકો તો તત્પુરુષ સમાસ. અમરપટ્ટો મધ્યમ પદલોપી, વાંકાબોલી ઉપપદ અને ગજગામા તો બહુવિહીરી સમાસ. ત્યાર પછી છે વાક્યનો પ્રકાર ઓળખી બતાવો. એમાં છે ખંખેરવું તો દ્વિરુક્ત અને કલકલિયો તો રવાનુકારી. પછી છે નીચે આપેલા વાક્યોના પ્રકાર ઓળખાવો. એમાં ઋતુઓ ઝાડવે ઝાડવે દેખાય ને ત્યાં જ પંખીઓ ગાય તો સંયુક્ત વાક્ય. તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી તો એ સાદું વાક્ય થશે. પછી કહેવતો છે મા તેમાં બીજા બધા વગડા નવા, એટલે કે માની સરખામણી બીજા કોઈ સાથે ન થઈ શકે અને અધૂરો ઘડો છલકાય ઘણો, જેનામાં ઓછી આવડત હોય છે તે વધારે દેખાવ કરે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો ઉપલબ્ધ છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવવા માટે તે ખૂબ ઉપયોગી છે. પુનરાવર્તન આપણે એવું તૈયાર કરેલું છે. મિત્રો, ફરી મળીશું આપણે ગણિત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.